ઓમ નારાયણ વાસુદેવાય નમઃ. હરે પરમાત્મને નમઃ. ઓમ જગતગુરુ પરમાત્મને નમઃ. શ્રી રામચંદ્ર ભગવાન કી જય. આપણે આ સંસારમાં ભૌતિક જગતમાં માતા પિતાથી આપણો જન્મ થયો તો માતા પિતાની સેવા કરવી એ આપણી ફરજ છે. કારણ કે માતા પિતાએ પોતાના તન મન ધનથી બાળ ઉછેર કર્યો હોય અને એમને સંતાનોની વિકાસ વૃદ્ધિ માટે પોતાનું જીવન અર્પણ કરી દીધું હોય, તો વૃદ્ધાવસ્થામાં મા બાપની સેવા કરવી એ દરેક પુત્રની અને પુત્ર વધુની ફરજ છે. પુત્ર વધુ જો સાસુ સસરાની સેવા કરશે તો એને સાસુ સસરાના આશીર્વાદ મળશે અને એના સંતાનો આ જોઈ અને સંસ્કાર પામશે. એટલે અત્યારે હાલ આધુનિક યુગમાં મા બાપની સેવા કરવાથી વહુઓ વંચિત રહેશે. એટલે એમને સાસુ સસરા ગમતા નથી એવું નથી, પણ સાસુ સસરાની એમાં અમુક વખતે ખામી હોય તો એને જતી કરી અને સાસુ સસરાની સેવા કરવી એ તમારી ફરજ છે. એટલે માતા પિતાને પૈસાની જરૂર નથી, પણ દીકરા વહુના પ્રેમની જરૂર છે. પ્રેમથી ભોજન પીરસે, પ્રેમથી મા બાપ સાસુ સસરાને પૂછે કે તમારે શું ખાવું છે, ભલે પછી તમારે જે બનાવવું એ બનાવવું, પણ પૂછો એટલે એમને થાય કે આપણને પૂછે છે. અને માતા પિતાને વૃદ્ધાશ્રમમાં વાલના બે શબ્દો એમના સાંભળવા, એમની સલાહ લેવી, બાપુજીને કહેવું કે હવે આપણે શું કરશું, એટલે એમને એમ થાય કે છોકરો મને પૂછે છે. તમારે પછી ભલે તમને યોગ્ય લાગે એ તમારે કરવું. જગતમાં તમને બધું મળશે, પણ મા બાપનું જે ઋણ ચડેલું છે ને એ તમે ચૂકવી નહીં શકો. એટલે મા બાપને હયાત હોય ત્યારે એમના હૈયા ઠારજો. મુવા પછી તમે હાર પહેરાવો, ફોટા ટીંગાડો દિવાલ ઉપર, એથી કોઈ તમને લાભ થવાનો નથી. અને મા બાપના ચરણોમાં સર્વ તીર્થોનું સુખ સમાયેલું છે. તમે કોઈ પણ જાત્રા ના કરો, કોઈ પણ મંદિર ના જાઓ, પણ મા બાપની ખરા દિલથી સેવા કરશો ને તો પરમાત્મા રાજી થશે. આપણે વિઠ્ઠલ ભગવાન જે નામદેવ હતા, સેવા કરતા હતા મા બાપની, તો ભગવાનને પણ ઈંટું ઉપર ઊભું રહેવું પડ્યું હતું. એટલે મા બાપ સેવાથી, મા બાપની સેવાથી પરમાત્મા પણ રાજી થાય છે. એટલે માતા પિતાને સંતોષ સુખ આપવું એ દરેક પુત્રવધુની અને પુત્રની ફરજ છે. પોતાના પુત્રવધુ કે પુત્ર પોતાના મોજશોખ કરે એનો કોઈ વાંધો નથી, પણ મા બાપને ટાઈમે ટાઈમે ખાવા પીવાનું આપે, દવા આપે તો મા બાપને એમ થાય કે મારી સાર સંભાળ રાખે છે. માતા પિતાના ચરણોમાં તમે ખાલી વંદન કરો ને તો તમને અડસઠ તીર્થનું ફળ મળે છે. માતા પિતાને તમને સત્ય કહે ત્યારે તમારે ખોટું નથી લગાડવાનું, એ તમને માર્ગદર્શન આપે છે કે બેટા આમ કરતાં આમ કરો તો સારું રહેશે, કારણ કે એમને અનુભવોનું ભાથું એમની પાસે હોય છે. એટલે માતા પિતાને તમારું કોઈ અહિત નહીં છે. તમે ગમે એટલું દુઃખ આપો કે ગમે એટલું કષ્ટ આપો ને, માતા પિતા કદી તમારું ખરાબ ના વિચારે. પુત્ર કે પુત્રવધુ ખરાબ વિચારશે, પણ માતા પિતા કદાપી ખરાબ ના વિચારે. એટલે માતા પિતાને તમારે બહુ ધ્યાન રાખશો તો તમને બહુ લાભ થશે. અને સંસારમાં બે કરુણા છે કે મા વિનાનું ઘર અને ઘર વિનાની મા. અત્યારે જગતમાં જુઓ તો આ વૃદ્ધાશ્રમો કેટલા ખુલી ગયા. એટલે મા કોઈને ગમતી નથી અને ઘરમાં રાખતા નથી અને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે. એટલે મા વિનાનું ઘર એ જબરું કહેવાય એમ. અને જીવનમાં મા બાપને બે વખત આંસુ આવે છે અને બે વખત દુઃખી થાય. જ્યારે દીકરી ઘર છોડે ત્યારે અને દીકરોને વહુ મા બાપને તરછોડે ત્યારે બહુ એ દુઃખી થાય છે. એટલે મા બાપને તરછોડવાના નથી. મા બાપને તમે ઘરમાં રાખી એમની પૂજા કરો ને એવું અમે નથી કહેતા, વંદન ના કરો, પણ મા બાપને ધૂતકારવાની, તિરસ્કારવાની, મા બાપને તમારે ટાઈમે ટાઈમે ભોજન કરો કરાવો તોય તમારી સેવા ઉત્તમ છે. મા બાપ જ્યારે છેલ્લો શ્વાસ છોડે ત્યારે એમની પાસે રહેજો, કારણ કે જ્યારે તમે પહેલો શ્વાસ લીધો ત્યારે મા બાપ તમારી પાસે હતા. એટલે મા બાપને ધંધામાં અને રોજગારમાં તમે કહે છે જાણે જવાશે ને જઈશું, પણ મા બાપને વૃદ્ધાવસ્થામાં એ અંત સમયે તમે હાજરી રાખી અને એમની સામે પ્રત્યક્ષ ઊભા રહેજો. માતા પિતા હયાત હોય ત્યારે હરખની હસતા મુખે સેવા દેખાડશો તો માતા પિતા તમને આશીર્વાદ આપશે. માતા પિતાને ઘરમાં એક ખૂણામાં રાખજો, પરંતુ ઘરડા ઘરમાં ના રાખતા. માતા પિતાને તમે એવું હોય તો ઘરના એક ખૂણામાં એક ખાટલો પલંગ પાથરી અને વૃદ્ધાવસ્થામાં ખાસ સેવા કરજો, પણ વૃદ્ધાવસ્થામાં ઘરડા ઘરમાં મૂકવા જતા નહીં. માતા પિતાની પાસે તેમની બેસી અને તેમની બે વાત સાંભળજો અને એમની સલાહને પણ તમે માનજો. સલાહ જે આપશે ને એ તમારા હિતની જ હશે, કારણ કે એ એમનો જિંદગીનો અનુભવ હોય છે અને એ અનુભવને તમે અનુસરશો તો તમારા જીવનમાં તમે સુખી થશો. માતા પિતાની ઉંમરની સામું જોઈને તમારે કામ આપવું. એમની ઉંમર બહુ જ અવસ્થાવાળી હોય ને ઓલી હોય કે બાપા આટલું કામ કરી નાખજો, કે માતા આ કપડાં ધોઈ નાખજો, પણ એ એમની ઉંમર વૃદ્ધાવસ્થા થાય ને પછી એમનું સશક્ત શરીર હોતું નથી ને કામ કરવાને શક્તિમાન નથી. એટલે ખાસ મા બાપનું ધ્યાન રાખવાનું. બીજું, આજના દીકરાઓએ ખાસ ધ્યાન રાખવાનું, ભલે નોકરી ધંધે જાય પણ ઘરે એમના ધર્મપત્ની મા બાપને દુઃખી નથી કરતા ને, મા બાપને તરછોડતા નથી, મા બાપને ગાળો બોલતા નથી ને, અને મા બાપ પાસે કામ નથી કરાવતા ને, એ જોઈ અને મા બાપને તમારે ધ્યાન રાખવાનું છે. માતા પિતાની મજબૂરી સમજી, એમની મજબૂરી છે તો એમની સાથે વર્તન વ્યવહાર ચોખ્ખો રાખજો અને જીવનમાં તમે પણ સહનશીલ બનજો. મા બાપ હોય, ઘરડા થયા હોય, અમુક કચકચ કરતા હોય તો આપણે જતું કરવાની ભાવના રાખવાની કે મા બાપનો સ્વભાવ બગડી ગયો છે, એટલે એ સ્વભાવ સામું જોયા વિના એમની સેવા કરવાની છે. એમની ઉપેક્ષા નથી કરવાની કે નફરત નથી કરવાની. મા બાપને રાજી કરી અને આ લોકમાંથી પરલોકમાં જાય ત્યાં સુધી ઘરે આંગણે તમને સેવાનો લાભ મળ્યો, એ સેવાનો લાભ તમે ચૂકતા નહીં. માતા પિતાને કદી કટુ વચન બોલીને કાળજા ના બારવા. માતા પિતાનું જે તમને એવું લાગે હે ડોશી મરતી નથી ને અહીં નડે છે ને, એ ડોહો આખો દી ઠો ખો કરે છે ને, જ્યાં ત્યાં ગરફા કાઢે છે અને જ્યાં ત્યાં અમારી દિવાલો બગાડે છે ને, આમ કરે છે ને તેમ કરે છે ને, તો એ એમની ઉંમરને આપણે સમજવાની છે. અને આપણે પણ ઘરડા થવાના છીએ, આપણે ઘરડા થવાના છે એ ફાઇનલ છે. અને જો તમે મા બાપની સેવા કરી છે ને તમારા સંતાનો એ નજરે જોઈશે તો તમે ઘરડા થશો તો એ સંતાન જોઈશે કે મારા મા બાપે મારા દાદાની સેવા કરી છે તો મારે પણ મારે દાદાની સેવા કરવી પડે છે. મા બાપને ઘડપણમાં ચવાય નહીં, ખવાય નહીં, માટે એમને પોચું પોચું ગમે તે, એમને દાંત ના હોય એટલે એ પ્રમાણે તમારા પત્ની ધર્મપત્નીને ખાસ કહેવું કે મા બાપને ખાવા ચવાય એવું બનાવજે, બહુ કડક નહીં, એકદમ બહુ કે તો કાચું રાખીને આપે તો કાચું પણ નહીં, કારણ કે પચે નહીં, એટલે કડક નહીં કાચું નહીં એવું આપવાનું દરેક પત્નીએ જોઈ અને ઘરમાં ધ્યાન આપવાનું છે. અને તમે પણ એક દિવસ વૃદ્ધ થવાના છો એવું યાદ રાખજો. સદા તમે જવાન નથી રહેવાના, તમારે પણ વૃદ્ધાવસ્થા આવવાની છે, એ ધ્યાનમાં રાખી અને મા બાપની સેવા, મા બાપને કદી ઉતારી પાડી અને પત્ની આગળ હારા થવાની વાત નહીં કરી. જો હું મા બાપને વૈઠો વૈસ તું રાજી ને હવે, એવું નહીં કરવાનું. મા બાપને રાજી કરવા એ આપ તમારી ફરજ છે. પત્નીને રાજી કરશે અને મા બાપને તિરસ્કારશો તો તમને કલ કલ્યાણનો માર્ગ તમારો ખુલશે નહીં. એટલે મા બાપને આ જીવન ગમે તે સહન કરી અને એમને વૃદ્ધાશ્રમમાં તો તમે મૂકતા જ નહીં, કારણ કે આખી જિંદગી તમારા માટે એને ખર્ચી નાખી છે. એને રાત દિવસ જોયા વિના કારી મજૂરી કરી અને તમને ભણાયા ગણાયા, તમને લગ્ન કરી દીધા, તમારી હોય આખી જિંદગીનો ખર્ચો જે કમાણી હતી ને ખર્ચી નાખી અને તમને ઘરી ચાલી વર્ષના કર્યા. અને હવે તમે એમને હવે પાછલી ઉંમરે જો સેવા નહીં કરો તો એ મા બાપનો તમને આશીર્વાદ નહીં મળે પણ અભિશાપ મળશે. એટલે માતા પિતાની સેવા કરવી એ પુત્રની ફરજ છે. તમે મંદિર ના જાઓ, કાનાને કપડાં ના પહેરાવો કે કાનાને મોહનથાળ ના કરો તો ચાલશે, પણ તમારે મા બાપની સેવા કરવાની. એના કપડાં હોય તો કપડાં પણ ધોવા પડે, અમુક વખતે ઝાડા પેશાબ થઈ જાય તો પથારી પણ સાફ કરવી. એ ભગવાન જોઈ તમારા ખાતામાં પુણ્ય ડબલ લખે છે. એટલે મા બાપની ગઢા થાય ત્યારે જ સેવા કરવાની છે. મા બાપને જ્યાં સુધી મા બાપ સમજે પોતે કરી શકશે ત્યાં સુધી જાતે જ કરવાના છે, પણ મા બાપને ઘરડા થાય એટલે પથારી પથારી અવસ્થામાં એમની સેવા કરવી એ દરેક પુત્ર અને પુત્રવધુની ફરજ છે. અને બધા ઘરે ઘરે સાસુ સસરા બધી દીકરીને મળે જ છે, પણ એ દીકરીઓને પણ સાસુ થવાની જ છે. એટલે સાસુ થયા પહેલાં પોતે સમજી જાય અને જો સમજીને સેવા કરે તો પરમાત્મા એના ઉપર કૃપા કરે અને એના ઘરમાં ધન સંપત્તિ, શાંતિ, સંતોષ, આનંદ, ભક્તિ જીવનમાં વિકાસ કરાવે. એટલે મા બાપની સેવા કરવી ઉત્તમમાં ઉત્તમ છે. હરિઓમ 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 હરિઓમ.
કાલે ડ્રોન.